તો હવે છે એક ક્વેશ્ચન કે તમારી ત્રીજી પ્રેગ્નન્સી ક્યારે છે? કે દીદી, તમે બહુ નસીબદાર છો, તમારા ઘરે બે લક્ષ્મીજી છે. ફાઇનાન્શિયલી, મેન્ટલી બધા ઘણા બધા અપ્સ ને ડાઉન્સ જોયા છે, ત્યારે અહીંયા સુધી પહોંચ્યા છીએ. અને જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ, કેમ છો બધા? તો બસ આજે છે સન્ડે અને મોસ્ટ અવેટેડ વિડીયો, એટલે કે Q and A question answer video. તો અમારા બિઝનેસમેન છે ને એ ફ્રી નહોતા થતા થોડાક, અને જ્યારે એમને ટાઈમ હોય ને ત્યારે આંસી હોય વચ્ચે, એટલે થોડુંક લેટ થયું, બરાબર? તો હવે ફટાફટ ચાલુ કરી દઈએ.
આજે સન્ડે છે, હું સૂતો હોય, આજે મને સુવાની ના પાડી દીધી કે આપણે ક્યુએનએ કરવાનું છે, એટલે સ્પેશિયલી આજે હું તૈયાર થઈને આના માટે આવ્યો છું.
હા. હા, પાંચ વાગ્યા છે અત્યારે, કોઈ સૂતું ન હોય, ક્રિકેટ રમીને આયલો આવે છે, બરાબર?
સૂતો હોય એમ.
ચલો, હવે સ્ટાર્ટ કરી દઈ.
પેલો ક્વેશ્ચન અમારો તમારો છે, ક્વેશ્ચન શું છે?
પહેલો ક્વેશ્ચન છે કે તમારું આ ઘર છે એ રેન્ટ ઉપર છે કે તમારું પોતાનું છે? જવાબ આપશે દીપક.
આ ઘર અમારું પોતાનું છે. પહેલાં અમે રેન્ટ પર રહેતા હતા આથી છ વર્ષ પહેલાં, પણ હવે અમે આ નવું ઘર લઈ લીધું છે ને આ અમારું પોતાનું છે હવે.
છ વર્ષથી અમે અહીંયા રહીએ છીએ, બરાબર?
તો હવે બીજો ક્વેશ્ચન.
હવે બીજો ક્વેશ્ચન છે કે તમારા લવ મેરેજ છે કે અરેન્જ મેરેજ છે?
એ જવાબ તું જ આપીશ.
આ ક્વેશ્ચન ઓલરેડી પહેલાં પણ આવી ચૂક્યો છે અને આના આપણો વ્લોગમાં જવાબ દીધેલો જ છે કે અમારા અરેન્જ મેરેજ છે, બરાબર? હવે એક ક્વેશ્ચન એ હતો, user two three five eight three, એક ક્વેશ્ચન હતો, તમે તમારી જૂની ચેનલ રીમાઝ લાઈફ કોર્નરમાં કેમ ટુ યર્સથી કાંઈ શેર નથી કરતા? તેમાં તો તમારે સેવન્ટી વન કે સબસ્ક્રાઈબર છે.
એકચ્યુઅલમાં એવું હતું કે પહેલાં અમે જે ફર્સ્ટ ચેનલ હતી ને એ અમારી એ હતી, એમાં અમે ફની વ્લોગ્સ બનાવતા, સોરી, ફની શોર્ટ્સ બનાવતા, તો એમાંય બહુ સારો રેસ્પોન્સ મળતો.
હા, એમાં અમારા સેવન્ટી ટુ થાઉઝન્ડ અરાઉન્ડ છે સબસ્ક્રાઈબર.
હા, એ સબસ્ક્રાઈબર છે. પણ એકચ્યુઅલમાં હવે શું છે, અમે વ્લોગમાં વળી ગયા છે હમણાં થોડાક ટાઈમથી, પણ વહેલા મોડા આવશું ખરા એ ચેનલમાં પાછા. હું રીમાને ઘણી વાર વાત તો કરતો હોઉં છું કે રીમા, એ ચેનલ એક્ટિવ કરીએ, એક્ટિવ કરીએ પાછી.
એમાં થોડોક છે ને ટાઈમનો ઇશ્યુ છે. યુટ્યુબમાં તમારે થોડોક એક ચેનલ તમારી હોય ને તોય તમારે ડેઈલી છ થી સાત કલાક આપવી પડે, તો તમારું કંઈક વ્યૂઝ ને સબસ્ક્રાઈબર ને બધું વ્યવસ્થિત ચાલે. હવે બે ચેનલ હોય અને હવે બે કિડ્સ છે અને એમાંય આંસી વધારે નાની છે જેને જરૂર છે, એટલે બે ચેનલમાં નથી પહોંચી શકાતું.
એટલે
એકચ્યુઅલમાં એવું છે કે એમાં રીમા એમ કહે છે કે આ ચેનલ તું સાચો, હું ફ્રી નથી થતો.
હા,
રીમા એક ચેનલ સાચવે છે ને આ સાથે છોકરાઓનું કરે છે, એટલે હમણાં નથી પહોંચાતું, પણ વહેલા મોડા અમે એ ચેનલમાં સો ટકા દેખાશું પાછા.
બરાબર. તો એ હતું.
હવે ચોથો ક્વેશ્ચન છે,
તમારા વ્લોગ્સમાં આંટી હોય એ તમારા રિલેટિવ છે કે નેબર?
આંટી હોય છે, હા, એ મારા આંટી, મારા સગા આંટી જ છે,
એટલે કે એના કાકી છે, જે અમારી સામે જ રહે છે.
મારા કાકી જ છે, એ અમે સામે જ રહીએ છીએ.
મારા કાકીજી છે અને અમારે અહીંયા પણ હજી બધું જોઈન્ટમાં જ છે અને અહીંયા મારા પિયરમાં પણ બધું જોઈન્ટમાં છે, એટલે એ લોકો સામે જ રહે છે. અમારા બંનેના ફ્લેટ સામે સામે જ છે, બરાબર. તમે હિયાને કેવી રીતે ટ્રેન કરી તો આટલી ઓબિડિયન્ટલી સ્ટડી કરે છે? As a parent please share some tips. તો આ વસ્તુ આપણે એક વ્લોગમાં વાત કરેલી છે કે વ્લોગનું ટાઇટલ હતું કે ઘર માટે ઓનલાઈન ખરીદી કરી, એ તમે ચેક કરી શકો છો. અને બીજી કાંઈ પણ ટિપ્સ હોય તો એ દીપક આપશે તમને.
શેની?
હિયાને કેવી રીતે આપણે આવી રીતે બનાવી,
એટલે હિયાને ટ્રેન કરવામાં વધારે હાથ તો રીમાનો જ છે. હું તો મારી રીતે ઘરે આવું ત્યારે કહેતો હોય અમુક, પણ મેઇન હાથ તૈયાર કરવામાં રીમાનો હાથ છે. એ બધું મારા કરતાં વધારે એ એની હારે હોય છે, એટલે એ બધું રીમાને જાજી ખબર હોય એમાં તો.
એટલે એમાં બધું આપણે વાત કરેલી છે છોકરાઓને કેવી રીતે ટ્રેન કરવા અને સ્ટડી કેવી રીતે કરાવવું. હિયા ક્યાંય ટ્યુશનમાં નથી જાતી અને હવે આંસીને પણ એ જ રીતે ટ્રેન કરવાની છે, એટલે એ વ્લોગ તમે જોઈ શકો છો, બરાબર.
જોરથી
હવે નેક્સ્ટ ક્વેશ્ચન છે, દીપ તમારી શેની શોપ છે?
તારે પૂછી કે મારી?
તમારી એટલે આપણી એમ.
દી લખ્યું છે એટલે કહું છું.
દી ક્યાંય શોપે નથી જાતા, તારી જ વાત હોય.
એવું છે. મારે હાર્ડવેરની શોપ છે, મારે હોલસેલ ખેતી ઓજારનું છે બધું, પાવડા, ત્રિકમ, ધમેલા, ગાર્ડન પાઇપ ને એવું બધું મારે હોલસેલનું કામ છે. ચાલો હવે
જોઉં છું જો. ચિયા સીડ્સ, પમ્પકિન સીડ્સ ખાવાથી શું થાય? તો આપણો જે હોર્મોનલ ઇમ્બેલેન્સ રહેતા હોય એના માટે હું ખાતી હતી. વેઇટ લોસ માટે પણ બહુ સારા છે. એના બીજા ઘણા બધા ફાયદા છે આપણે લેડીઝ માટે, એટલે એ બધું છે. Chia seeds, pumpkin seeds, watermelon seeds, sunflower seeds, એમાં એ સેવન ટાઈપ્સના સીડ્સ આવે. એનું મિક્સચર તમને કોઈ પણ સારી એવી કરિયાણાની શોપ હોય ને જ્યાં બધું મળતું હોય, જનરલ સ્ટોર જેવું, ત્યાં મળી જાય અને બહુ સારા છે લેડીઝ માટે, બરાબર.
પછી તમારે યુટ્યુબનું પેમેન્ટ ચાલુ થયું? આ ક્વેશ્ચન બધા યુટ્યુબરને, ઇન્ફ્લુએન્સરને પૂછવામાં આવતો હોય, બરાબર?
આ ઘણીવાર આ ક્વેશ્ચન આપણે ઘણા લોકોએ પૂછ્યો છે કે તમારે યુટ્યુબનું પેમેન્ટ ચાલુ થઈ ગયું?
હા
તો પહેલાં એક વાત હું કરી દઉં કે અમારે યુટ્યુબનું પેમેન્ટ જૂની ચેનલમાં જ ચાલુ થઈ ગયું છે.
હા, એમાંય ચાલુ થઈ ગયું છે ને આમાં પણ સ્ટાર્ટ થઈ ગયું છે.
આમાંય ચાલુ થઈ થઈ જ ગયું છે, પણ અમારું જે એડસેન્સ આમાં જે હોય બનાવવાનું હોય એમાં જ અમારે ઓલરેડી જૂનું પેમેન્ટ ચાલુ જ છે અમારે.
હા, અને યુટ્યુબમાં કેવી રીતે આગળ વધવું કે તમે અહીંયાનો વ્લોગ નથી લીધો ને ત્યાંથી લઈ અને અહીંયાનો વ્લોગ લેજો હો અમારો, ત્યાં સુધીની જે જર્ની છે એ કેવી રીતે કરી અમે આખી કમ્પ્લીટ એ જાણવી હોય તો અમને કહેજો, કારણ કે વચ્ચેનો જે ટાઈમ છે એ બહુ અઘરો છે. જ્યારે તમને કોઈ ઓળખતું ન હોય અને તમે વિડીયો લેતા હોય એ ટાઈમ થોડોક અઘરો છે. અને અમે જે જે ભૂલ કરી છે ને એ તમે ન કરો એના માટે જો કંઈ પણ જાણવું હોય તો અમને કહેજો, એનો આપણે પાછો અલગથી વિડીયો બનાવશું, બરાબર? હા, આંસીને બોટલ કેમ આપો છો, વાટકામાં પીવડાવો દૂધ, બરાબર? તો એમાં એવું છે કે આંસી જ્યારે નાની હતી ને ત્યારથી જ એને આપણે ફોર્મ્યુલા આપી છે, હિયાને કોઈ દિવસ નથી આપેલું. અને આપણને જરા પણ ન ગમતું હોય બાળકને બહારનું દૂધ આપવું, બરાબર? અને શું કામ આપતા હોય એ બધી લેડીઝને ખબર જ હોય. પછી એમાં એવું છે કે હવે એને સાવ દિવસની અમે બોટલ આપતા જ નથી. તે દિવસે તમે જે બ્લોગમાં જોયું એ એને સુવા માટે આપી હતી કે એને સૂવું હોય ને ત્યારે એને થોડીક આવી આપી દે. હવે રાત્રે બાળકને તમે બહારનું દૂધ આપતા હોય એટલે એને વાટકામાં પીવડાવો તો બાળક અને આપણે બંને ન સૂઈ શકીએ, બરાબર? એટલે વાટકામાં તો પોસિબલ જ નથી. મને ખબર છે બોટલ નથી સારી જરાય, ડૉક્ટર્સ પણ ના પાડે છે, પણ આ બધું એવું હોય કે કમ્પલસરી કરવું જ પડે એમ હોય. રાત્રે બાળકને વાટકામાં આપીએ એટલે એ ઉઠી જાય અને આપણી પણ ઊંઘ બગડે અને એ વસ્તુ પોસિબલ જ નથી. એટલે રાત્રે બોટલ આપવી જ પડે એમ છે, એટલે આપીએ છીએ. અને હવે બસ વધીને સિક્સ એટ મંથ્સમાં એને છોડાવવાની જ છે. એટલે હવે ખાલી અમુક વાર તો રાત્રે સુવા ટાઈમે પણ નથી આપતા, બરાબર ને? વ્યવસ્થિત જમી લીધું હોય તો. એટલે હવે એ રીતનું છે, બરાબર?
હવે
તમારા સસરા શેની જોબ કરે છે?
મારા કે તારા?
મારા સસરા.
તારા સસરા.
હમ
તો રીમાના સસરા જોબ નથી કરતા,
એટલે કે પપ્પા એમ બોલ.
તો મારે એ જ રીતના જવાબ દેવો પડે ને. સસરા પૂછ્યું તો
હા,
સસરા પૂછ્યું એટલે એ જ જવાબ દેવો પડે. તો રીમાના સસરા જોબ નથી કરતા, એ બિઝનેસ કરે છે.
અમારો પોતાનો બિઝનેસ છે કોડીનારમાં, બરાબર, હોલસેલ કરિયાણા કરિયાણાનો.
હમ હમ
એટલે મમ્મી ને પપ્પા અહીંયા રહે છે,
એક મિનિટ એક મિનિટ.
મમ્મી ને પપ્પા અહીંયા રહે છે અને અમે અહીંયા રહીએ છીએ, બરાબર.
હમ
ઓલિમ્પિયાડની હિયાનું એક્ઝામનું મેથ્સનું પેપર, તો હિયા અહીંયા જ છે. હિયા, આપણી પાસે મેથ્સનું પેપર છે? ઓકે, તો હું તમને નેક્સ્ટ બ્લોગમાં એના સ્ક્રીનશોટ શેર કરી દઈશ, તમે લઈ લેજો, બરાબર.
બીજું આ એક હતી.
હા,
હમ
તો હવે છે એક ક્વેશ્ચન કે તમારી ત્રીજી પ્રેગ્નન્સી ક્યારે છે? મને આંસી આવી ગયા પછી બે વર્ષમાં કોઈ દિવસ મારા સાસુ સસરાએ આ ક્વેશ્ચન નથી પૂછ્યું.
હવે અમારે કોઈ જાતની પ્રેગ્નન્સી નથી. અમારે બે દીકરા તો છે,
કદાચ આની જગ્યાએ બે દીકરા હોત ને
તો દીકરા જ છે આપણે,
તો સમાજ એવું ક્યારેય નથી કહેતો કે તમારી ત્રીજી પ્રેગ્નન્સી ક્યારે છે, બરાબર? તો દીકરીની જરૂર ન હોય,
એવું કાંઈ નથી ભાઈ.
એટલે આવા ક્વેશ્ચન ન હોય. મને મારા એક સબસ્ક્રાઈબર છે અરવિંદભાઈ વઘાસિયા, એ વીકમાં એક વખત મને આ આ કમેન્ટ કરતા હશે કે દીદી તમે બહુ નસીબદાર છો, તમારા ઘરે બે લક્ષ્મીજી છે.
ચાલો હાલો, હવે નેક્સ્ટ ક્વેશ્ચન. મને એક યાદ છે, હું મોઢે જ કહી દઉં કે એક ક્વેશ્ચન એવો હતો કે એવું પૂછ્યું હતું કે રીમા મને તું કેમ કહે છે, એટલે એ રીમાએ જ જવાબ દેવો પડશે. મેં એને કીધું ઘણી વાર કે તું મને તમે કહેતો મને બહુ મજા આવે.
પછી શું થયું?
મને એ ક્યારેક એ ક્યારેક અમે બધા, આ સાચી હકીકત વાત કરું છું, અમે આમ વાત કરી દઉં ને સાચું,
બધી સાચી જ હકીકત કે હા હા, જે હોય કહી દો.
અમે મારા એટલે કે મોરબી ગયો હોય ને જ્યારે હું અમે બે સાથે, ત્યારે મને તમે કહે.
હાવ ખોટી વાત છે.
એ સાચી વાત છે દીપક, હા જો ખોટું નહીં, ખોટું નહીં.
હા મમ્મા, સાચી વાત છે.
મને એમ કહે, દીપક તમે કેમ આમ કરો છો? હું એને ત્યારે જ એમ કહું, મને રીમા વિશ્વાસ ન થતો, તું મને તમે કેમ કહી છો? કેમ કે તું જ કીધું છે પેલે, એટલે મને તમે એમાં મને એમ તમે કહી ને તો હું ઘડી વાર એની સામું જ જોયા કરું, કેમ એમ.
એ અત્યારે હું થોડીક ઇમોશનલ થઈ ગઈ ને એટલે એ મને હસાવવા માટે
કાંઈ ઇમોશનલ નહીં, કોઈ
ના મમ્મા, સાચી
આ વાત કરે છે.
હસવાની વાત કોઈ નથી, સાચી વાત છે.
વાત છે.
જો હિયાનો તમને અવાજ આવતો હશે, આ સાચી વાત છે.
તો આ ડિલીટ જ હું મારી દઈશ.
નહીં નહીં, આ ડિલીટ નહીં લાગે તો પછી આ મારે હું આ વ્લોગ જ નહીં મૂકવા દઉં.
તો હવે આનો જવાબ શું કહેવાનો તો?
એ તારે કહેવાનું છે. મેં તને આનો જવાબ સવારે આપ્યો હતો
શું?
કે તું મને શું કામ તું કહીશ,
હા, તો
મને ખબર છે, યાદ છે.
એ કહી દે.
મને એ કઈ યાદ નથી.
તો કાંઈ નહીં, હાલો.
એમાં એવું છે કે બધાની પોતાની હસબન્ડ ને વાઈફને પોતપોતાની સંબંધ નિભાવવાની એક અલગ અલગ રીત હોય. કેટલાય લોકો પોતાની વાઈફને પણ તમે કહીને બોલાવતા હોય. અમારા જ પરિવારમાં છે એવા મેં ઘણા લોકોને જોયા છે. તો એવું ન હોય કે તમે કહેતા હોય અને તું કહેતા હોય એમાં બેમાં કોઈ ફરક પડી જતો હોય. એ બે એટલી જ કેર કરતા હોય જેટલા અમે તું વાળા કર તમે વાળા કરતા હોય ને એટલી જ તું વાળા કેર કરતા હોય. એટલે એવું ન હોય. અમે બધા બે ઘણા બધા લાઈફમાં ફાઇનાન્શિયલી, મેન્ટલી બધા ઘણા બધા અપ્સ ને ડાઉન્સ જોયા છે, ત્યારે અહીંયા સુધી પહોંચ્યા છીએ. અને આજકાલ કરતાં કરતાં બાર વર્ષ થયા છે અને બે દીકરીને એકલે હાથે મોટી કરી છે.
બાર વર્ષ થઈ ગયા.
એટલે એવું ન હોય. ઇવન એક વાત કરી કે તો આપણે મમ્મીને પચાસ ટકા ઉપર લોકો તું કહીને આપણે બોલાવતા હોય. પચાસ ટકા બધા, એવું નથી કે બધા તું જ કહેતા હોય. હું પચાસ ટકા ઉપર કહું છું, કદાચ તમે ફોર્ટીમાંય આવતા હોય. અને પપ્પાને આપણે તમે કહેતા હોય. તો એવું ન હોય આપણે કે મમ્મીની આપણે ઓછી કેર કરતા હોય અને પપ્પાની વધારે કેર કરતા હોય. બેયની આપણે બેય માટે આપણને ભાવ સરખો જ હોય.
અમારા ઘરે એવું જ છે, એ રિયા રીમાને તું જ કહી,
હા, અને ડેડીને તું તમે કહે, એટલે એવું ન હોય.
તમે કહી, એટલે પેલા અમારા જ ઘરે આવું છે.
મને હા, બધા એમાં જ હોય.
ઇવન હું એમ જ છું.
અને હું એટલા માટે એને તું કહું છું, કારણ કે એ છે ને મારી મને, હું, અમે બે એકલા રહી છીએ એટલે એ મારો ફ્રેન્ડ એ છે, મારું મને મજા ન હોય ત્યારે મારી કેરટેકર ઈ બની જાય, એક મા બાપ તરીકેની જે ફરજ બજાવવાની હોય એ એ હોય, કારણ કે અમે પહેલેથી કહું છું ને, અમે બે એકલા જ રહ્યા છીએ, બધું બે દીકરીઓનું અમારું પોતાનું બધું મેનેજ કરેલું છે, બરાબર? એટલે મને એની સાથે ફ્રેન્કલી રહેવાની આદત છે. એના બધા સિક્રેટ્સ હોય ને જે અહીંયા હોય પેટમાં, એ બધા મને ખબર છે, મારા એના મારા બધા સિક્રેટ્સ એને ખબર છે. એટલે બધાની પોતપોતાની સંબંધ નિભાવવાની કળા અલગ અલગ હોય. એટલે તું ને તમે અમારામાં ક્યારેય અમે આવું વિચાર્યું નથી કે એ મને તું કહે છે એટલે એને એ મારું ઇન્સલ્ટ કરે છે એવું, બરાબર? અમે બે એકબીજાની એટલી જ કેર કરી છે જેટલા તમે લોકો તમે કહીને કરતા હોય, અને બે એકબીજાનું એટલું જ માન જાળવી છે, બરાબર? બીજા કાંઈ પણ ક્વેશ્ચન હોય, હા, એક ક્વેશ્ચન હતો કે દીપકભાઈના સગા મમ્મી છે કે હું નહીં નથી આપ્યો, કે આ નવા મમ્મી છે, કારણ કે દીપકભાઈ એની સાથે ઓછું બોલે છે, બરાબર?
એનો તો જવાબ આપી દીધો આપણે.
તો એનો જવાબ દીપક જ આપશે.
મારા સગા મમ્મી જ છે એ.
એમાં એવું છે કે દીપકને છે ને બહુ બોલવાની ઓછી આદત છે. વ્લોગમાં અમુક વસ્તુ બોલવી પડતી હોય, બાકી મારું જે ફર્સ્ટ ચેનલ છે ને એમાં તમે વ્લોગમાં જોતા હોય, મેં જોયું હોય તો બહુ ઓછી એને વાત કરવાની આદત છે. એટલે મમ્મી સાથે એ વાત કરતા હોય ત્યારનો વીડિયો શૂટ ન કર્યો હોય, આખો ટેન ટ્વેલ્વ મિનિટ્સનો વીડિયો હોય, એમાં એક રેસીપી આવી જતી હોય, આનું આવતી હોય, એટલે એ વસ્તુ શૂટ ન થઈ હોય અને એને બોલવાની ઓછી આદત, બે વસ્તુ ભેગી થઈ હોય, બાકી એવું ન હોય, બરાબર? તો અહીંયા સુધીના હતા તમારા બધાના ક્વેશ્ચન્સ. કાંઈ પણ હજી રહી ગયું હોય તો તમે મને આ વ્લોગની નીચે પણ તમારી કાંઈ પણ કમેન્ટ હોય, ક્વેશ્ચન હોય, એનો ક્વેશ્ચન કરી શકો છો. હું વ્લોગમાં એનો આન્સર આપી દઈશ, બરાબર? ચલો, જય શ્રી કૃષ્ણ, જય જલારામ.
ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય જલારામ.